કે એક બાજુ આપણી સીતાજીનું જીવન જોજો, એક બાજુ દ્રૌપદીનું જીવન જોજો. આ કેવી આર્ય નારીઓ હતી. અનસુયાનું જીવન જોજો, આ બધી સતી નારીઓ હતી. અને આજકાલ લોકો પાશ્ચાત્ય સંસ્કૃતિના અનુકરણમાં અને એક ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આડે ધડ, એ લોકોને તો હું ડાયરેક્ટરે કીધું એમ એક્ટિંગ કરવાની હોય, અને આપણાવાળા પાછળવાળા એનું જોઈ જોઈને અનુકરણ કરવા માંડ્યા. એમાં બહુ સમાજ દુઃખને માર્ગે જાય છે. એક્ટરોને શું હોય, એને તો ખાલી એક્ટિંગ કરવાની હોય. એની અનુસારે આજની યંગ જનરેશન, દીકરા દીકરીઓ બધા એનું બેઠું અનુકરણ કરવા માંડ્યા. અનુકરણ કરવું હોય યુવાનિયાઓને તો સરદાર પટેલનું અનુકરણ કરવું જોઈએ, મહાત્મા ગાંધીનું કરવું જોઈએ, કે આપણા અબ્દુલ કલામનું અનુકરણ કરવું જોઈએ. થાવું તો એવું થાવું, આવા હાવ લબડેલા ને હડેલા બગડેલા શું થાવું? હા, બહેનોએ અનુકરણ કરવું હોય તો આજે ક્યાં સીતાજી નથી, અનસુયા નથી, દ્રૌપદી નથી, કેવી કેવી નારીઓ આ દેશમાં થઈ. ઝાંસીની લક્ષ્મીબાઈ હોય, અનુકરણ કરો. હું ઘણીવાર કહું છું, માધાપુરની ત્રણસો નારીઓએ રનવે તૂટી ગયો તો આપણો એરફોર્સનો, અને રિપેર કરી દીધો ઓગણીસો ને એકોતેરના યુદ્ધમાં. તેથી આપણા ભારત દેશના વડાપ્રધાન માનનીય ઇન્દિરાબેન ગાંધી, હા, એ ગુજરાત આવ્યા હતા. મને આ ઇન્દિરાબેન ગાંધી ગમે, હતી નારી પણ શુરવીર નારી હતી, અને એણે આ દેશની રક્ષા માટે બહુ મોટું કામ કર્યું છે ભાઈ. એ હતી નારી પણ એનામાં ખુમારી બહુ હતી. અને આવ્યા હતા જ્યારે ગુજરાતની ગુજરાતમાં આવીને ત્યારે એણે એટલું કીધું હતું કે મેં તો એક ઝાંસીની રાણીની વાત સાંભળી હતી, પણ આ માધાપર ગામમાં તો ત્રણસો ત્રણસો ઝાંસીની રાણીઓ છે. કે કરવું હોય તો ઘણું થાય બાપ, આપણાથી બી થાય, દેશ માટે થાય, સમાજ માટે થાય. અને એટલા માટે મારે તમને કહેવું છે કે મોળાનું અનુકરણ ન કરવું, હારાનું કરવું. આજે આ ટીવીની અમુક સિરિયલો, અમુક પિક્ચરો, એમાંથી આપણું યંગ જનરેશન બહુ બગડે છે, ખોટે માર્ગે ખૂબ જાય છે, બેઠું એનું અનુકરણ કરે છે અને પછી સમાજ દુઃખી થાય છે. અટાણે આઈપીએલ હાલે છે, ઘણા સટ્ટામાં ચડી ગયા છે, બાપાની કમાયેલી સંપત્તિ બધી વેડફી નાખે, જીવા જેવું રહે નહીં, આત્મઘાત કરવી પડે, અને ઘણી વાર તો એના બાપાને બધી જમીનો વેચી નાખવી પડે, આબરૂના કાંકરા થાય. એવું કામ આપણા યુવાનિયાઓ કરે છે. હું તમને કહું, એવા રૂપિયાવાળા થઈને જાવું જ ક્યાં ભાઈ? એવા રૂપિયાવાળા થઈને જાવું જ ક્યાં? કોઈ દિવસ સટ્ટામાં જુગારમાં પડવું, જે માર્ગ મોળો હોય ને એમાં પગલું જ ન મુકાય. કરોડ રૂપિયા મળતા હોય તો હું નહીં એટલે નહીં, હા, એ માર્ગ જ વિચારાય નહીં. હા, અમારી પાસે ઘણા આવે, સ્વામી અમારે આટલા રૂપિયા આમ દેવા છે ને તેમ દેવા છે આમ કર. હું બધે મારે એ જોતો જ નથી મેં તમારો એકોય રૂપિયો. એવા રૂપિયાને શું કરવાનું? પાપનો પૈસો આવે ને હક ન લેવા દે, બે ચેલા ભંગારિયા દઈ દે ભગવાન તો અહીંયા કથાય હરખી ન થાય.
હા, આમાં તમે શું વિચારો ત્યાં આમાં તો અહીંયા પાપનો પૈસો આવી જાય, એકાદા બે આવે ત્યાં થાય છકડી. હું આવડાને વારે વારે કહું, કથા કરવા દેવી હોય તો હખણા રહેજો, મારા જ પછી નહીં થાય મેં કથા બિલકુલ. એટલે બહુ સમજવા જેવું છે. દીકરીઓ આર્શ આદર્શ નારી હોવી જોઈએ, એની કંઈક ખુમારી હોવી જોઈએ. વાયુદેવે પ્રલોભન આપ્યા, તમે મારે યારે વિવાહ કરો, અમર બની જશો, તમે અખંડ યુવાન રહેશો, અખંડ તમે દેવ બની જશો, મનુષ્ય મટીને દેવ બની જશો. કન્યાઓ શું બોલી? વિશ્વામિત્રના ફૈયો સો શું ઉત્તર આપે કે અમારા પિતાની અવગણના કરી અને અમે અમારી રીતે પતિને પસંદ ન કરી શકીએ. કે અમારા પિતાની અવગણના કરી અમે અમારી રીતે પતિ પસંદ કરવા માંગતી નથી. જે શ્લોક લખાણો વાલ્મીકી રામાયણમાં, પિતા હિ પ્રભુરસ્માકમ દૈવતમ પરમં ચ સહ યસ્ય નો દાસ્યતિ પિતા સનો ભર્તા ભવિષ્યતિ. પિતા હિ પ્રભુ અસ્માકમ, અમારા સ્વામી તો અમારા પિતા છે. અમારા પિતા એ જેની સાથે વિવાહ કરશે એ અમારા પતિ બનશે, અમે અમારી રીતે નિર્ણય નહીં લઈએ. હા, હું એટલું કહું કે કદાચ મા બાપ કોઈ પોતાના સ્વાર્થ સિદ્ધ કરવા માટે કે મા બાપ પોતાનો કોઈ પણ લાભ વિચારીને તમને કોઈ કુજગ્યાએ ખોટી જગ્યાએ દેતા હોય કે વિવાહ કરતા હોય તો ઓબ્જેક્શન જરૂર ઉઠાવજો. પાંચ માણસ પરિવારના ભેગા કરીને વાત કરજો કે ભાઈ આ એના લાભ માટે કે એના સ્વાર્થ માટે અમને મોડી જગ્યાએ આપે છે કે સંબંધ કે વિવાહ કરે છે, તો ઓબ્જેક્શન ઉઠાવું, એની હું ના નહીં કહેતો. પણ મા બાપ સારું વિચારીને કામ કરતા હોય તો આપણી વાસનાઓને કારણે આપણી યુવાનીના કેફમાં કે અમુક પ્રકારના યુવાની અવસ્થા આવે એટલે અમુક હોર્મોન્સ જાગૃત થતા હોય શરીરમાં, એ સ્વાભાવિક શરીરની પ્રક્રિયા છે. એ વખતે થોડોક માણસે કંટ્રોલ રાખવો જોઈએ, મન અને ઇન્દ્રિયો અંતઃ ઉપર, અંતઃકરણ ઉપર એણે થોડોક કંટ્રોલ રાખવો જોઈએ. હું ઘણીવાર વાત કરું કે ક્રિકેટના મેદાનમાં કોઈ બહુ ડેન્જરસ બોલર આવે, ફાસ્ટ બોલર હોય, શોએબ અખ્તર જેવો, હા, દાંડિયું ઉડાડીને ક્યાંય ને ક્યાંય નાખી દે એવો હોય, તેથી રન ન થાય તો મુવા પણ વિકેટ ન પડવા દેવાય. હા, એવો ડેન્જરસ બોલર આવે ને તેથી રન ન થાય તો કંઈ નહીં, પણ વિકેટ ન પડવા દેવાય. પછી ગમે ત્યારે મોળો બોલર આવે ત્યારે ચોકા ને છક્કા ઝીકી દેવા. એમ યુવાની અવસ્થા એનો પ્રારંભ એ ડેન્જરસ બોલર જેવો છે. હા, એ સમયે જો તમે કંઈ પણ ધ્યાન ન રાખ્યું તો દાંડિયુંને ઉડતા વાર લાગે નહીં. કાં કેચ થઈ જાઓ, કાં દાંડી ઉડી જાય, કાં એલબીડબલ્યુ થઈ જાઓ, ગમે ઈ થઈ જાઓ તમે. એટલે યુવાનની અવસ્થા જ્યારે સ્ટાર્ટ થાય એ સમયે માણસે બહુ સારું બ્રેક રાખવી જોઈએ જીવનમાં. માતા પિતાની થોડી આજ્ઞા, થોડા કોઈ ગુરુજનોનો આદેશ, એની આજ્ઞા, સત્સંગ, એનો યોગ રાખીએ તો એ આપણી યુવા અવસ્થા પાર થઈ જાય, પછી કાંઈ વાંધો નહીં.
તમે બધા ક્રિકેટ જોઈએ છે, ખબર છે, છેલ્લી ઓવરમાં કેવી ધડબડાટી બોલે. અને પહેલો દડો કોઈ પણ રમવા જાય એટલે ગમે એવો બેટ્સમેન હોય તો ધ્યાન દઈને રમે, કારણ કે એને ખબર હોય કે હજી સ્ટાર્ટિંગમાં ઉલ્લી ન જવાય. એમ યુવા અવસ્થા એનો સ્ટાર્ટિંગ પોઈન્ટ દીકરા દીકરીઓ બધા માટે ડેન્જરસ છે. એને થોડો સાવધાનીપૂર્વક જીવવો જોઈએ, મર્યાદાપૂર્ણ જીવવો જોઈએ, માત પિતાના અનુશાસનમાં રહીને જીવવો જોઈએ અને થોડાક સત્સંગમાં રહીને જીવીએ તો એ પોઈન્ટ ડેન્જરસ પાર થઈ જાય. કન્યાઓએ કહ્યું કે અમારા પિતાજી જ્યાં કહેશે ત્યાં અમે જશું. વાયુદેવને આ વાત ન ગમી. વાયુદેવે સોએ સો કન્યાના શરીરમાં પ્રવેશ કર્યો અને બધીને કુબડી બનાવી દીધી. જે જેવી રીતે કુબજા હતી એવી ત્રણ અંગે વાંકી બધી કન્યાઓને બનાવી દીધી. આ વાયુદેવની વાત એ વાયુદેવની નહીં, વાલ્મીકી ઋષિએ વર્ષો પહેલાં આજના સમાજનું ચિત્રણ રજૂ કરેલું છે. વર્ષો પહેલાં કે આજના વાયુદેવો પણ એની ઈચ્છા પૂરી ન થાય એટલે કાં મારી નાખે, કાં એસિડ માથે નાખે, કાં હાથ પગ કાપી નાખે, કાંઈકનું કાંઈક કરે. એટલે મેં કહ્યું કે વાસનામાં અને પ્રેમમાં ફેર છે. જો એને એનામાં પ્રેમ હોય ને તો એ માણસ કોઈ દી એને દુઃખી કરવા ઈચ્છે તો નહીં, એને દુઃખી જોઈ પણ ન શકે. પ્રેમ નથી આજે સમાજમાં, વાસના છે, આસક્તિ છે, રાગ છે, એટલે પોતાની ઈચ્છા પૂરી ન થાય. ઘણા ઘણા તો એ લગ્ન થતા હોય તો માંડવામાં પોગી જાય, ન્યા જઈને ડખો કરી આવે. આ વાસનાવાળા જીવ છે.